મહિલાઓને રોજગારી મળે તે હેતુસર તારીખ દસથી બાર મે સુધી એક્ઝિબિશન. પાલનપુરમાં વાત્સલ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. પાલનપુરમાં વાત્સલ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ દસ મેથી બાર મે દરમિયાન આ એક્ઝિબિશન યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજથી એક્ઝિબિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાલનપુરના ગઠામણ દરવાજા પાસે આવેલ કલ્યાણ હોસ્પિટલ નજીક એપલ પ્લાઝા ખાતે વાત્સલ્ય સેવા ટ્રસ્ટ પ્રમુખ જાગૃતિબેન મહેતા, પાલનપુર દ્વારા વાત્સલ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાથ બનાવટની ચીજવસ્તુઓના વેચાણ માટે અને મહિલાઓને રોજગારી મળે તે આશયથી આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે બેથી રાત્રે દસ વાગ્યા સુધી આ કાર્યક્રમનું આયોજન કરાયું છે.
અચ્છા, આ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે, આપની અહીંયા પ્રોડક્ટ પણ મૂકી છે, શું કહેશો એ વિશે?
નમસ્કાર, મારું નામ પ્ર- પ્રવીણા પ્રજાપતિ છે. વાત્સલ્યનું આ સાતમું એક્ઝિબિશન છે. એની અંદર મેં અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે. એમાં મારી વસ્તુ છે લેડીઝ વેર, મતલબ સ્ત્રીઓને લગતી વસ્તુનું વેચાણ કરું છું. હું પોતે ઘરેથી વેચાણ કરું છું, પણ જ્યારથી મેં વાત્સલ્યમાં પાર્ટિસિપેટ કર્યું છે ત્યારથી મને વાત્સલ્યમાંથી એક પ્લેટફોર્મ મળ્યું છે કે જેથી કરીને અમે આગળ અમે સારું એવું વેચાણ કરી શકીએ અને અમે આગળ સારું એવું પ્લેટફોર્મ મળી શકે અમને અને અમને રોજગારીની તક મળે. એના માટે વાત્સલ્યનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Okay, rolling.
નમસ્કાર, હું છું જાગૃતિ મહેતા, વાત્સલ્ય સેવા ટ્રસ્ટની પ્રમુખ છું. વાત્સલ્ય સેવા ટ્રસ્ટ જે ગ્રામ ગ્રામ્ય વિસ્તારમાંથી બહેનો આવતી હોય છે, પછી પત્નીવાસની જે દીકરીઓ છે, મારે ત્યાં જે આજે ઓપનિંગ કર્યું છે દીકરીઓએ, એ દીકરીઓને હું અહીંયા આગળ કોકો ફાઈબરમાંથી પ્રોડક્ટ બનાવતા શીખવાડું છું, સીવણ ક્લાસ ચલાવું છું અને એ ત્યારબાદ એ શીખ્યા પછી એનું કેવી રીતે વેચાણ કરવું, કેવી રીતે માર્કેટમાં એ લોકોને નીકળવું અને એ જે વિસ્તારમાંથી આવે છે એ વિસ્તારમાંથી કેવી રીતે બહાર નીકળવું અને એ માહોલમાં એને સેટ થવું, એને એને ટ્રેનિંગ આપું છું. અને એ બે દીકરીઓ જ આજે અહીંયા આગળ સ્ટોલ લગાવ્યા છે. અહીંયા આપણે પંદર સ્ટોલ લગાવ્યા છે. પંદર સ્ટોલની અંદર અલગ અલગ પ્રોડક્ટો છે આપણે અને પંદર બહેનો અલગ અલગ પ્રોડક્ટમાં અલગ અલગ સેલિંગ કરી અને કેવી રીતે માર્કેટમાં એ લોકોને વેચાણ કરવું છે એની આપણે માહિતી પૂરી પાડી છે અને પ્લેટફોર્મ આપ્યું છે એ લોકોને. અને અમુક બહેનો એવી છે કે જે બોલતી સાંભળી નથી શકતી, એવી પણ બહેનો છે આપણી પાસે, પણ એ લોકો માર્ક કોઈ પૂછતું નથી એ લોકોને. તો એ બહેનોને આપણે આત્મનિર્ભર બનાવવા માટે બહેનોને એ માટે આપણે આ કોન્સેપ્ટ કર્યો છે. વાત્સલ્ય.